DNTV, a leading local news channel of Vadodara.
ચોરીના મુદ્દામાલને વેચવા માટે નીકળેલા ચાર ઈસમોને માંજલપુર પોલીસે દબોચી લીધા હતા અને મુદ્દામાલને કબજે લીધો હતો. મકરપુરા જીઆઈડીસીમાં આવેલ પટેલ એન્જિનિયરિંગમાંથી એલ્યુમિનિયમના નાના મોટા રાઉન્ડ બાર તથા એલ્યુમિનિયમની બ્રોન્ઝ ડાયની ચોરી કરનાર ચાર ઈસમોને માંજલપુર પોલીસ મથકની ટીમે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. માંજલપુર પોલીસ મથકની ટીમને પેટ્રોલિંગ દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે મકરપુરા જીઆઈડીસી ખાતે આવેલ પટેલ એન્જિનિયરિંગ ખાતેથી એલ્યુમિનિયમના નાના મોટા રાઉન્ડ બાર તથા એલ્યુમિનિયમની બ્રોન્ઝની ડાયરી ચોરી કરનાર ઈસમો તુલસીધામ જ્યુપિટર ચાર રસ્તા મેઇન રોડ ઉપર રિક્ષામાં ચોરીનો સામાન લઈ વેચવા નીકળ્યા છે. જે ચોક્કસ માહિતીના આધારે પોલીસે સ્થળ પર જઈ તપાસ કરતા માંજલપુર સોમનાથનગરમાં રહેતો કૃણાલ કહાર, જીઆઈડીસી પાસે આવેલ ભૈરવનગરમાં રહેતા અરુણ મકવાણા, મહેન્દ્ર પાટીલ, જયેશ બારિયા આ ચોરીના મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયા હતા. પોલીસે એલ્યુમિનિયમના નાના મોટા રાઉન્ડ બાર 10 નંગ, એલ્યુમિનિયમ બ્રોન્ઝની 50 કિલો વજન ધરાવતી ડાય અને એક રિક્ષા કબજે કરી આ ચારેય ઇસમોની ધરપકડ સાથે તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.